જો અમારી ગાડી અહીંયા જ છે, બે દિવસથી ધૂળ ખાઈ છે. અમે જે હોટલમાં રોકાણા છીએ ને એ હોટલ છે આ કે કે hotel and restaurant. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બધા પતલા રહ્યા ને એટલે હમાઈ જાય એમ. વાગ્યા છે સવારના સાડા આઠ અને આજનું શૂટ હવે બસ શરૂ કરીએ છીએ અમે. આજે અહીંયા આમ જોઈએ ને તો છેલ્લો દિવસ છે લડી લેવાનો. આ હોટલ છે ને અહીંયા રેલવે સ્ટેશન પાસે આવી.
Good morning.
Good morning Amba Amba.
આજે અમારે કાલ રાતનું મેનુ ચાલે છે પૂરી અને ચા.
હા હા, પૂરીને ચા.
સવાર સવારમાં. હમ મેં બાય નાસ્તો કરી લીધો છે, હવે બસ બાપુજી આવે એની રાહ છે. અને આજે અમારે જવાનું છે એક રિલેટિવના મેરેજમાં, એટલે હમણાં કામ પતાવી અને પછી અમે ફટાફટ રેડી થઈ જશું. જવું છે ને?
એમાં ના પડે. ઘરની આ બધા સગાવાલાને મળી, આમ આપણે ન જઈ શકીએ તાર બધા અમારા કુટુંબ તો બધા હોય, બધા મળી લેવાય.
હમ શું કરો છો? એ હું હંકેલી નાખીશ ભલે રહી.
આ તારું કામ મારે કરવાનું છે.
હમ રોજ તમે જ હંકેલો છો નહીં?
હા.
નાસ્તો નથી કરવો કે હવે?
હાલો, હવે પાણી પીધું તું ને ઓલું.
હા, ની રાતે.
હાલ થઈ ગઈ પંદર મિનિટ, હાલો.
ઓકે.
ચાલો, હવે થઈ ગઈ.
આજે તો અમે બધા જવાના છીએ લગ્નમાં, તમે આવવાના છો?
ઉપડો, હેલિકોપ્ટર તૈયાર છે ઉપર અગાસીમાં પાર્ક કર્યું છે હો.
જો અહીંયા સીએનજી પંપ છે અમૃતસરમાં. અમે ઓલરેડી એક જગ્યાએ શૂટ પતાવી લીધું છે અને એક જગ્યાએ જાય છે. ટ્રાફિકને લીધે ઓટોમાં અઢી કિલોમીટર બતાવતું હતું અને વોકિંગ કરીને જાય ને તો એક કિલોમીટર આસપાસ બતાવતું હતું. એટલે બસ જો હવે જાય છે, ખાતા જાય પચાવતા જાય.
આમ જોઈએ ને તો બધે ભારતમાં બધે આ હોરનની તો તકલીફ છે જ. અત્યારે ઓછું છે, ટ્રાફિક હોય ને એટલે પાછળ એમને એમ કન્ટિન્યુ હોરન ચાલુ ને ચાલુ હોય. હવે આવશે હમણાં માર્કેટ હોરન વાળી. પૂરી ભાજી આપણે ખાઈ લીધી, પૂરી છોલે આપણે ખાઈ લીધા અને અત્યારે એક માર્કેટમાં આવ્યા છીએ જ્યાં સવારના ટાઈમે માત્ર ચારથી પાંચ જ કલાક હલવો, કચોરી પૂરી થઈ ગઈ છે, હલવો છે, સૂજીનો હલવો સ્પેશિયલ એ લોકો બધાય ખાવા માટે આવે છે. બાર વાગ્યા સુધી જોઈએ એટલે વહેલા તે પહેલાંના ધોરણે આવજો. આવો આપણે ભાઈ હારે વાત કરીએ. એમ ભાઈ તો તમને ચમચી બધું પૂરું કરી લીધું એમાં, પછી હવે એને એમ કયો છો
મલાઈ મારે ખૂટી જો હવે.
ચમચી મૂકી દો તમે હવે અહીંયા. હા, હવે કયો એને મોઢે માન.
લ્યો બસ, આપડા બે મોટે.
અમે જે અત્યારે જ્ઞાની લસ્સીમાં પેડાવાળી લસ્સી બને છે અહીંયા. અને આમ જો માવો મલાઈને બધું જમાવટ છે. વાહ, ઓલા બધા ફોટા આવી ગયા. લ્યો.
આ આવી ગયું, આ તમે લીધું.
અમારે એક મેરેજમાં જવાનું છે એટલે હું ને બા જાય છીએ, બાપુજી ઘરે છે. ચલો બાય બાપુજી.
Bye bye. મને આવા સેન્ડલ લઈ જઈએ એક.
હીલવાળા.
હા, આવા લઈ જઈએ.
હમ
હો.
ને બા છે રેડી. ચલો બા જશું.
રેસીપી થઈ ગઈ કે નહીં? પછી વળી આપણે ન્યાય ઉપર મારે ચડવું.
નહીં ને અગિયાર પાંત્રીસે ભાઈનો ફોન આવ્યો હતો કે તમે વાંધો નહીં, બારમાં દસ કે બારમાં પાંચે નીકળજો. મેં કીધું હા વાંધો નહીં. એટલે હવે તો બાર ને દસ થઈ ગઈ.
તો પૂછી લે. નથી પૂછવું ને? હા, લાકડી લઈ છે,
આપણે જ રિક્ષા ગોતવી પડશે ને, આપણે જ રિક્ષા ગોતવી પડશે ને એમ નીચેથી. હાલો
લાકડી લઈ.
ના હું હાથ પકડું હાલશે, હાચવવી નહીં તમારે.
આલ્યો, લઈ જાઓ, આલ્યો.
હા હા એટલે બા માટે એક રિક્ષા ગોતવા જાઉં છું. એટલે પછી હું ને બા ભાઈના ઘર લગી રિક્ષામાં વયા જાય, સ્કૂટરમાં નથી જવું. એટલે બસ અમે લોકો જાય છીએ ભાઈની ઘરે પહેલા, પછી ભાઈની ઘરેથી સાથે જશો. બા બેસી ગયા છે રિક્ષામાં.
ऐसी कोई बात नहीं है।
पाजी, आपका नाम बता दीजिए।
हाँ, मेरा नाम नरेश है और मैं होटल के के कॉन्टिनेंटल में एज ए मैनेजर हूँ। कभी अमृतसर आए तो ज़रूर इस होटल में स्टे कीजिएगा। सूरत से काफ़ी गेस्ट आते हैं और सर हमारे आए हैं, इनका बहुत बहुत धन्यवाद।
Thank you. और पाजी, ये लोकेशन कहाँ आता है?
ये लोकेशन है sir opposite railway station exit gate, platform number एक की तरफ से, और ये काफ़ी पॉश एरिया है। ये इसको एल्बर्ट रोड बोलते हैं।
जी, और पार्किंग भी यहाँ पे आगे ही देखा आपने लगा दिया है गाड़ी।
नियर पार्किंग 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 आप हमारी रोड साइड है, but it will be safe.
Ji okay.
और कभी हमारे पास चौबीस उन्नीस रूम है, जिसमें चार स्वीट है, तीन फैमिली है, बाकी सभी प्रीमियम रूम है। तो कभी आइएगा तो ज़रूर।
अपना क्या कौन सा रूम है? स्वीट रूम है।
आपका स्वीट रूम।
जी ओके पाजी, thank you.
हाँ, नहीं नहीं, nice meet you.
Same here sir.
हाँ, कभी आओ तो हाँ, आना है और बाकी कोई बोलना है किसी ने।
पक्का पक्का जी जी पक्का पक्का, thank you.
ठीक है, okay, thank you.
Finally હવે અમે લોકો અમૃતસરથી નીકળી છીએ. આમ આખો દિવસ રહેવાના હતા, પણ અત્યારે ડિસિઝન તાત્કાલિક લીધું એટલે ભાઈને, અહીંના જે મેનેજર છે એને ફોન કરીને રિક્વેસ્ટ કરી કે એક કલાક લેટ થશે, તમે એડજસ્ટ કરી દેશો? તો કે વાંધો નહીં. અને હવે અમે લોકો ફાઇનલી નીકળી છીએ. આજનું એક એક આખો એપિસોડ ચાર વિડીયો કન્ટેન્ટનો સરસ જોરદાર શૂટ થઈ ગયું છે. ચલો, ચા બી લેકે આના.
चाबी ले आना सर।
શૂટ થઈ ગયું છે સરસ રીતે. અને અહીંથી છે ને ઈચ્છા છે ઓલી રાજ આપણે હરિયાણા બોર્ડર જે આપણે ઓલું છે કિસાન આંદોલન, એ પહેલાં છે ને આહ, કોઈ ગલ નહીં,
कोई गल नहीं,
પહોંચી જાય હવે. क्या नाम है आपका?
सर लवदीप।
सलाउद्दीप, ओके। कहाँ से हो आप?
हाँ जी, अमृतसर से।
यहाँ से ही है?
हाँ जी।
अच्छा, अच्छी जगह है।
हाँ जी।
हाँ, राजस्थान बॉर्डर है जो जाए दबाए वो नीचे નો तो दबाओ।
जीरो।
कोई गल नहीं बोल दिया तो क्या है, वो दबाना नहीं नीचे जाने का।
अमृतसर का प्यार ही ऐसा है ना कि खाने वाला यहाँ पे रुक जाए,
हम्म हम्म
रुक जाए।
कुछ टेस्ट ही ऐसा है।
जी।
कुलचे का
कुलचे का
का।
और लस्सी का।
लस्सी दा, हाँ, सरसों दा साग एंड मक्के दी रोटी। चलो जी, कोई गल नहीं, कोई गल नहीं। किसी का दरवाजा ओपन है, किसका खुला है? और अभी आपका। चलो, डेक्की खुली है, डेक्की। જો અમે નીકળ્યા ને અત્યારે પંદરસો પંદરસો અઠ્ઠાવન ગાડી ચાલેલી છે અને ટાઈમ થયો છે બાર ને ઓગણસાઠ, એટલે એક વાગ્યો છે ઓલમોસ્ટ. અને વાતાવરણ જુઓ તમે, એમ લાગે કે હમણાં વરસાદ પડશે, પણ આ ઝાકળ જેવું તો છે ને એમને અમે અહીંયા આવ્યા ને ત્યારના અમે જોઈ છીએ પંજાબમાં એન્ટર થયા ને તે દુના સાંજના ટાઈમે, પણ અત્યારે તો સુરત દાદાના દર્શન નથી થયા આજે. આવું છે.
પહોંચી ગયા ફાઇનલી.
યસ, ભાઈને કઈ તું પંજાબી ખાય તો અમે આજે લાડવા ખાશું.
કાંઈ વાંધો નહીં, અમે આજે લાડવા ખાય. ચલો.
घंटे के बाद में लेट चेकआउट करूँ तो चलेगा? तो कोई गल नहीं के। हाँ, और जी, और क्या है कि उनकी भी बहुत इच्छा थी तो एक रील भी उनकी शूट कर दी मैंने। हाँ हाँ, होटल वालों को मैं मैं वॉइस वो पीछे से वॉइस ओवर करके मैं डाल दूंगा, वो भी खुश हो गए। मैं अभी
ભાઈના ઘર સુધીની રિક્ષા કરી હતી. પછી ભાઈ બાને કે તમે રોકાઈ જાવ, કે સાંજે વયા જાજો, કાલે અમારે ઊંધિયાનો પ્રોગ્રામ છે અહીંયા ઘરે, એટલે ભાઈ રેસીપી કરી લે ને ઊંધિયું બની જાય. એટલે બહાર ત્યાં છે અને મને અહીંયા ડ્રોપ કરી ગયા ભાઈ. થોડીક વાર બેઠા હતા ત્યાં. બસ હવે જઈએ ઉપર. વાગી ગયા છે સાંજના પાંચ.
એક ગામ આવ્યું તો ત્યાં ઊભી રાખી રસોઈ કરવા માટે બકાલું લીધું. આ દૂધ બૂધ જોવું છે? દૂધ કે કઈ ચા હવે પીવી છે કઈક કડક. મને એમ લાગે જો વાં સૂરજ લખ્યું ને તો વાં કદાચ મળી જાય. અહીંયાથી ગેપ નથી ને વાંથી એ ગેપ. હાલો હું આવું. ये क्या
એક જ છે.
गजक है ये, हमको भी वो कर दो, ઢાઈસો કર દો.
હું મરચા લેતો અમે.
કાકડી લેવી એમ પાણી વાળી, એ લઈ લ્યો જો હોય તો, પાણી વાળી ઓલી હોય ને. હમ મરચા લીધા ને ભાઈ, ઓલા હો પતલા તીખા વાળા.
ચલીએ ભૈયા. સુલ્લર ઘાટ આ નામનું ગામ છે, ત્યાંથી ભૂકી લઈ લીધી છે હવે તો, કેમ કે હવે ચા વિના નહીં હાલે ભાઈ રાજકોટ વાળાને. અહીંયા ક્યાંય ચા હવે મજા નથી આવતી, પાણી જેવી જ હોય હાવ. આગળ ક્યાંક ડેરી છે એમ કીધું, હવે લઈ લઈ ત્યાંથી. ભાઈ કે બોર્ડ ઉપર લખ્યું તો થી, મેં કીધું ભાઈ પંજાબીમાં લખ્યું હતું, અમને થોડું આવડે. મને કે એ વાત સાચી, દૂધ આવી ગયું ભાઈ.
दुकाना
ये पीतल ही है
हंड्रेड परसेंट प्योर पित्तल, ये अंदर से कली हुई है भाई, कली नहीं कराते थे आप, समझ गए आप?
ये कली कली की है जी।
कली पहले ये अगर जब साल डेढ़ साल दो साल ढाई साल बाद जब उतर गई ये, तो यही कलर आ जाएगा ना, कली का लेप किया हुआ है।
हाँ हाँ समझ गया।
और इसमें खट्टा शाक बना सकते हैं ना,
ਇੰਡਕਸ਼ਨ ਤੇ ਚੱਲਦਾ ਇਹ ਵੀ?
हाँ, इस ये इसीलिए तक इसीलिए होती है ना, टमाटर वगैरह यूज करते हैं तो टेस्ट नहीं चेंज होता है जी।
खट्टा बना सकते हैं, इसलिए क्लिक है। और उसका क्या दाम है
इसका दाम?
वेट कर कर नहीं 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 पित्तल दे इंडक्शन तो नहीं चलता।
ਇੰਡਕਸ਼ਨ ਤੇ ਚੱਲਦਾ ਇਹ?
लाइट लगा देता हूँ एक मिनट, फोटो खींचनी है आपने, लाइट लगा देता हूँ, क्लियर आ जाएगी।
ઓહો, આ જો આપણા વડવાવું છે, ગઈઢાવું છે વાપરતા હતા એ હવે બધું જો આવી રીતના પડ્યું છે. વાહ,
ये हमाम है जी, दो ढाई सौ साल पुराना होगा जी।
અચ્છા
ये पुराने समय का गीजर कह लो आप, इसमें पानी गर्म किया जाता था
અચ્છા,
इसमें?
इसमें भी। उस समय बिजली तो होती नहीं थी, लाइट का तो कोई है नहीं था प्रबंध। जो उस समय के अच्छे अच्छे लोग थे, वी आई पी लोग थे, राजा महाराजा, इसमें कोयला पड़ता था जी।
इसमें आप
હમ હમ
इसमें साइडों में पानी,
અચ્છા,
नहाने के पर्पज से, किसी भी पर्पज से गर्म पानी चाहिए उनको।
હમ वाह भाई वाह, टिफिन भी है वो पुराने सब।
ये सारे हमारे इधर पाकिस्तान के टाइम की गागरें हैं ये, उधर की हैं जी, फोर्टी सेवन से पहले की हैं ये सारी।
अच्छा,
जो ये कॉपर की पड़ी है जी, ये होगी दो सौ साल प्लस है जी, जो ये वाली है उधर से तीसरे नंबर पे जी, वो मुगल कालीन की है, काफी पुरानी है जी, कॉपर की है जी।
हाँ, अच्छा, हम्म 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 हम्म
ये सारी पाकिस्तानी है जी, फोर्टी सेवन से पहले की है ये वाली।
हम्म
टिफिन भी पीतल का है।
हाँ सब उसमें पहले गहने रखते थे जी, हाँ उसमें गहना संभालते थे, जो नीचे पड़ा उसमें रोटी रखते थे जी, जो कुंडे लगे होते हैं ना जी, इनमें ज्यादातर ना पहले हार श्रृंगार का सामान, गहना वगैरह इसी में संभालते थे जी।
उसमें हम्म हम्म अच्छा,
ये देखो,
खंडनी ये कॉपर है या पीतल में?
उठा के देखो, भारी बहुत है,
नहीं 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 नहीं, नहीं गिरेगा।
बहुत पुरानी आइटम है ये।
चार पाँच किलो वजन है।
ये कॉपर है।
हाँ, पाँच छः किलो के लगभग है जी, और बहुत पुरानी आइटम है। मसाला कूटने के लिए है जी।
हम्म
<clears throat> Solid चीज़ें होती थी पहले, अब देखो मेरे ख्याल डेढ़ दो सौ साल पुरानी आइटम है जी, और दो सौ साल तीन सौ साल तब भी नहीं, अगर यूज़ करोगे तब भी नहीं जाएगी ये, कुछ नहीं होगा इसको।
कुछ भी, हाँ कुछ भी नहीं होगा।
वो हैंडल आया नहीं, कहता हैंडल मंगा के दूंगा।
तो पाँच या दस या बीस या
इन्हों समझा दे, कहते जे काली है ना उथों मंदिर किया जी लॉक, इस पे सन भी पड़ा हुआ है नाइनटीन फोर्टी वन,
અઢારસો એકતાલીસ.
हम्म
और बहुत है जी, उठा के देखो आप,
હમ
आज भी वर्किंग में है।
હમ
ये कॉपर के बॉक्स हैं जी, नक्शी देखो आप कितनी अच्छी हुई हुई है।
हम्म
पीतल के तो बॉक्स हो सकता है आपने देखे हों, कॉपर के नहीं देखे होंगे। पीतल से भी पहले कॉपर ज़्यादा यूज़ होता था। नक्शी देखो कितनी है।
हम्म
ये लालटेन पड़ी देखो
ये कौन सा गांव है भाई?
ये सब डिवीजन है पातड़ा, पातड़ा डिस्ट्रिक्ट पटियाला।
पाटणाज। ओके। और यहाँ से हरियाणा बॉर्डर
पटियाला तो पटियाला हमारा वर्ल्ड फेमस है, पटियाला पैग।
वर्ल्ड फेमस है, पटियाला पेग, पटियाला लस्सी। ओके चलो भाई, मिल के मजा आया। આ એમની એક ખરીદી કરી છે અમે. હવે જોઈએ ઘરે કોઈ ખીજાય નહીં તો આ ગોપાલભાઈ હલકું કરાવ્યું છે.
એ જાય ને તો મને મોકલી દેજો.
ઓકે ચલિए ભૈયા, મિલતે હૈ, thank you.
ओके भैया।
રસ્તામાં ગોપાલભાઈનું ધ્યાન પડ્યું. અમે લોકો આ વાત કરતા હતા, લસ્સી હોય કે કોઈ બી સબ્જી હોય, કાંઈ બી હોય, અહીંયા છે ને પંજાબમાં છે ને ટ્રેડિશનલ જે પેલા આપણા ઘરે બધા વડવાઓ યુઝ કરતા ને એવું અહીંયા હજી કરે છે. તો ગોપાલભાઈ મને કહેતા જ હતા કે અંદર ઓલી કલી કરેલી હોય એ નીકળી જાય વરસ, રેગ્યુલર યુઝ કરો તો વર્ષે, પણ એ કે એ પાછું સિંવરમાં થઈ જાય. આ વપરાય આ. એટલે એક નાનકડું વાસણ લીધું છે, જોઈએ યુઝ કરીને ટ્રાય કરશું અમે લોકો. જો આ હરિયાણાની બોર્ડર, હવે જવા ટાઈમે અમે લેફ્ટ સાઈડથી હવે નવી જગ્યાએ એક્સપ્લોર કરવાના છીએ. કાંઈ ચિંતા જેવું નથી લાગતું, આટલો બધો વાહન જો આવે છે ને જાય છે. ગૂગલ બતાવે છે અત્યારે ત્યાંથી વળવાનું.
Meters, turn right.
અહીંથી જ લઈ લો.
હમ
ચાલો, ઓલી બાજુથી ગાડીઓ જાય છે બધી.
હમ હવે ગેપે જવું પડશે આપણે.
મેન હાઈવે ઉપર ચડી ગયા છીએ હવે. આ રોડ મોટો હતો પણ ઓલા કરતા સારો હતો. ઓમાં રેતી રેતી હતી બહુ.
પાંચ સાડા પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર જેવો હતો આ. થાકી ગયા ભાઈ અહીંયાની ચા પી પીને અમે. આમ દૂધ ને બધું લીધું હતું, એને એક કલાક થઈ ગઈ. હવે આપણે જો ઓલી કિસાન આંદોલન વાળી જે બોર્ડર હતી ને એ વટી ગયા. પછી એક જગ્યા એવું લાગી, ત્યાં અત્યારે ચાનું સેટઅપ કર્યું છે. ચા બનાવી છે, ઉકળે છે. હમ ચા ભાઈ ઘાટી હો, રાજકોટ જેવી બનાવી છે.
રગડો.
રગડો. ગોપાલભાઈ ચાર પાંચ ભૂપાળ કે હવે ચાલુ જ રાખો, મેં આજે ચાલુ જ રાખો.
એ કે બળી જાય તો ભલે બળી જાય, બાકી કે ઉકાળો તો ચાલુ જ રાખો.
હા,
એટલે બને એવો રગડા જેવી જ છે એમ જો, એમાં કઈ ઘટે જ નહીં.
રાજકોટ જેવી. કયું ગામ કીધું? ઉફાણા.
હમ.
લઈ લે તું, હાલ લઈ લે જલ્દી.
ઉજાણા.
ઉજાણા, ઉજાણા ગામ આગળ ઊભા છીએ. જો અત્યારે ચા બનાવી.
પરફેક્ટ પ્રોનાઉન્સિએશન નથી પણ એવું જ નામ છે.
ગાડી છે અહીંયા, એક આ પંચરની દુકાન છે, પાછળ એક આગળ પેટ્રોલ પંપ છે, ત્યાં બનાવતા હતા.
અમે લોકો બહાર જમ્યા હતા એટલે અમને કઈ બહુ ભૂખ નથી, પણ બાપુજીને તો ભૂખ લાગી હોય એટલે એમના માટે બને છે પુડલા. મેં કીધું બીજું કંઈક બનાવી દો, તો કે ના, મને પુડલા ભાવશે. તો મેં કીધું વાંધો નહીં, પુડલા બનાવી દો. બાપુજી જમે છે મરચી વાળા પુડલા.
ફૂલ મરચી વાળા.
કોઈ પૂછશે કે તમને બીજું કઈ ભાવતું નથી?
ના, ફૂલ મરચી વાળા છે.
અમારે ખીચડી નો, ભાખરી નો, થેપલા નો, એટલે કાંઈ ઓપ્શન જ ન હોય અમારી પાસે. બપોરે તો શાક રોટલી ખાધા હોય, પછી શું કરવું?
એવું ઇંગ્લિશ ખાણું નથી ખાતો હું, આવું જ ખાવું, સાદું સાદું આવું.
હમ કા વડાપાઉં ને કા પુડલા, બે જ ઓપ્શન.
હમ
બા રોકાઈ ગયા છે ભાઈની ઘરે, તો શું લાગે છે તમને, રાત્રે આવી જશે કે કાલ આવશે?
સાડા નવ પછી ખબર પડે.
સાડા નવ પછી ખબર પડે ને.
આ આ પંજાબની મોજ છે ભાઈ. અહીંયા સ્પીકર મોટા મોટા રાખેલા હોય ને એવા ટ્રેક્ટર આવતા હોય. જો આ બધી જ. ચલીએ ભૈયા. થઈ ગયો, જામી ગયો ને, ફૂલ ઠંડો હોય ને.
અહીંયા જો, અહીંયા જો, બરફ થઈ ગયો.
હા, બરફ થઈ ગયો.
આમાં ક્યાંથી હવે આમાં તાપ આવે? હવે ફ્લેમ આવશે. ઓલી સ્પ્રિંગ નીચે કરો,
હાલો નીચે.
કરો ચાલુ ફટાફટ. હા
હવે તમારે શેપો ઉચકાળ લેવું પડે, સમજે? આ બેહી નો એમ.
બતાવ તો.
હા, એ થોડીક વાર બહાર આવ્યો એટલે પાણી ઓગળ, ટૂંકમાં ઓળગવો ઓગળવા માંડ્યું.
હા યાર,
લાવો એટલે કાકડી. શું કરો છો આનંદભાઈ? બસ જો હવે મોજ કરી છે. દોઢ કલાક થઈ ગઈ છે, બ્રેક હતો, ખીચડી બનાવી ગોપાલભાઈએ. હવે બસ જમવા બેઠા છીએ. વાગ્યા બાર ને આઠ થઈ છે અને અત્યારે હરિયાણા બોર્ડર અમે ક્રોસ કરી નાખી છે.
બાર ને પાંચ.
અને હવે એમ થયું કે હવે જમી લઈ, પછી જ્યાં સુધી ગાડી ચાલશે ત્યાં સુધી આજે ચલાવશું. અને આજે એડવેન્ચર એકદમ હાઈવેની જ મજા લેવાના છે. હવે ખીચડી કેવી થઈ છે હમણાં જમ ભોજન કરીને પછી તમને જણાવી. લાગી જ ભૂખ હવે, તમે સમજી શકો રાતના બાર વાગ્યા. ફૂલ તીખી મસ્ત થઈ ગયો ભાઈ. એમાં દિક્કત પાછી કેવી હતી, ગેસ ઠંડો થઈ ગયો, એકદમ જામી ગયો તમે જોયો. એટલે બીજું સિલિન્ડર અમે ચેન્જ કરીને ભરાયું, નકર તો હજી આય ભેગું ન થયું.
તો તો બિરબલની ખીચડી થઈ જાય.
બિરબલની ત્રણ કલાક પછી ઉકળે આવી. હા હા વાગ્યા છે રાતના પોણો અને બસ હજી બધું પેકિંગ કર્યું કમ્પ્લીટ અને હવે અહીંથી અમે નીકળી છીએ. અહીંથી જયપુર છે ને દોઢસો કિલોમીટર છે.
ઠંડીનો પૂરો અહેસાસ થઈ ગયો છે અહીંયા.
આ જોઈ કેટલું કપાય છે રસ્તામાં.